મેઘરજ તાલુકા કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતર પર સરકાર દ્વારા કરાયેલ ભાવ વધારાને લઈ મેઘરજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. માંગ કરવામાં આવી છે કે ચાલુ ચોમાસે કમોસમી અને ખેતી સમયે વરસેલ વરસાદના કારણે સમયસર ખેતી થઈ શકી નથી, જેથી મહેનત ખર્ચ માથે પડે તેમ છે. તેમાં પણ આ ખાતરનો કમરતોડ ભાવ વધારો જેથી ખેડૂતોને પરવડે તેમ નથી, તેથી ભાવ વધારો તાત્કાલિક પરત કરવા ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે.
આજે મેઘરજ તાલુકા ભારતીય કિસાન સંઘના અનુસંધાને મળેલા માર્કેટ યાર્ડ મેઘરજમાં અને બિયારણ કે યુરિયા ખાતરના જે ભાવ અને ડીએપી ખાતરના જે સરકારશ્રીએ ભાવ વધાર્યા છે એ ભાવ પાછા ખેંચવા માટે સરકારની વિનંતી કરી છે કે ભાઈ આ ભાવો વધારે છે, અતિશય છે, તો પાછા ખેંચવા જોઈએ. ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ કપોટી છે, એટલે ખાતર જે ભાવે પહેલાં મળતું તે ભાવે મળવું જોઈએ. બીજું કે અત્યારે કોઈ સિઝન નથી, છતાં એમ કે બિયારણ સરકારશ્રી અમને આપે છે ફ્રીમાં, કે મગફળીના ગોળા છે, સોયાબીન છે, પણ અત્યારે જે વાવવાની સિઝન ગઈ અને અત્યારે 8મી તારીખે જે હજી તો ગોળા મળે છે ફ્રીમાં, તો પછી બજારમાં વેચે નહીં તો ખેડૂત શું કરે? પોતાના ઢોરને ખવડાવે.